મોટા નેતાઓ મને લાગતું કે તું એટલો સક્રિય હોય એટલે ચિંતિત હોય નહીં પૂરેપૂરું સક્રિય રહે તમને કોઈ નથી કરવાનો એવો નહીં માનો હેલો કેમ રામ રા

તને ડેમેજ થઈ રહ્યું છે બધા બાજુ છે મોટા નેતાઓ મને લાગતું કે તું એટલો સક્રિય હોય એટલે ચિંતિત હોય નહીં પૂરેપૂરું સક્રિય રે આવી જાવ કે તમને કોઈ એ નથી કરવાનો એવો નહીં માનો